નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે એક ખુશીઓનો તહેવાર એટલે ખેડૂતો માટે કંઈક નવી ખરીદી. તો આજના દિવસે અમે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની મુલાકાત આવ્યા છીએ અને મુલાકાત તો પછી ક્યારેક વધારે પણ કરશું, પણ આજના દિવસે અમારા કાકાએ નવા ટ્રેક્ટરની ખરીદી કરી છે. જો આ રહ્યું 3037 ન્યૂ હોલેન્ડ 3037 TX plus. તો આની ખરીદી કરી અને હવે આગળ નીકળવું છે. અને વધારે માહિતી માટે આપણે ઘરે જઈને કંઈક આના ફીચરને જોવું ને એ વિશે વાત કરીએ. તો આગળ હવે અમારે નીકળી જવાનું મુહૂર્ત આવી ગયું છે ટાઈમ, એટલે અમે ઘરે નીકળીએ છીએ. તો આવજો, ઘરે જઈને તમને મળ્યા. મિત્રો, ફાઇનલી આવી ગયા ઘરે ટ્રેક્ટર લઈને. જો આ ભાઈ કરી નાખ્યું 7 લાખ રૂપિયાનું. કેવીક મજા આવી?
બહુ મજા આવી.
હે, 7 લાખ રોકડા ગણે.
મજા કરવાની.
આ મારા કાકા હે, આની આજે 7 લાખનું ધમ કરી નાખ્યું ને આ ટ્રેક્ટર લઈ આવ્યા. અને જોવું જોઈએ, હજી અમારા દાદા 108 વર્ષના અડી ખમીની ઊભા હે અને ટ્રેક્ટર લેવા એને લઈ જવા પણ એ ના આવ્યા.
કંઈક બોલો દાદા, સાંભળતા નથી. દાદા હામો કેમેરો કરી બોલતા નથી કંઈ. જો આ પૂરો હે ને ડ્રાઈવર હતો, હું તો થોડીક વાર જ હાંકતો હતો. અને મસ્ત મજાનું છે, 39 હોર્સ પાવરનું છે. અને બીજા આના કંઈ લાંબા ફીચરની તો આના કારીગર આવી વાત કરીએ, કંઈ લાંબી આપણે ખબર ના હોય. તો મિત્રો, જોયું ને તમે, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લઈએ 39 હોર્સ પાવરનું, પણ તમે જોયું એ મારું નહોતું, મારા કાકાનું હતું. તો એના ફીચર વિશેની બીજી બધી વાત તો હું તમને કરી, પણ ટ્રેક્ટર લેવા ગયા હતા ને ત્યાં હું વિડીયો ઉતારતો હતો, પણ મને એવું લાગ્યું કે બહુ ત્યાં શોખ નહોતો એ લોકોને વિડીયાનો, એટલે મેં મારા પૂરતો ઉતારી લીધો. બાકી ફીચર બીચરની બધી આપણે ખબર જ છે. આજ આમ જો ઓલું 20 વર્ષથી મોરો પડ્યો છે, 19 વર્ષ થયા, 20 વર્ષ થયા નહીં. એની હે ને કિડની કહેવાય ને એ ખબર છે, પણ લેવા ગયા હતા ને ત્યાં બહુ એવો આપણે રિસ્પોન્સ નહોતો મળતો કે આપણે વિડીયો બનાવીએ તો આપણે કોઈ સાથ સહકાર આપે એવો. એટલે પછી મેં મારા કાકા પૂરતો ને મારા પૂરતો બનાવી લીધો છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.